સુરતમાં પોલીસે બનાવટી નોટોની ડિલિવરી કરવા આવેલા 3 શખ્સોને દબોચ્યા. મુંબઈથી ડિલિવરી કરવા આવેલા 3 શખ્સને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી. 3 બેગમાં 2.5 કરોડથી વધુની રોકડ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ચલણી નોટો સાથે બનાવટી નોટો મૂકી અને ગઠિયાઓ ફ્રોડ કરતા હતા. પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર નકલી નોટો રાખતા હતા ગઠિયાઓ. તો સુરત પોલીસે બનાવટી નોટોની ડિલિવરી કરવા આવેલા આ 3 શખ્સોને દબોચી લીધા છે. મુંબઈથી ડિલિવરી કરવા આવ્યા હતા 3 શખ્સોને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી. સુરતમાં પોલીસે બનાવટી નોટોની ડિલિવરી કરવા આવેલા 3 શખ્સોને દબોચ્યા. મુંબઈથી ડિલિવરી કરવા આવેલા 3 શખ્સને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી. 3 બેગમાં 2.5 કરોડથી વધુની રોકડ જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ચલણી નોટો સાથે બનાવટી નોટો મૂકી અને ગઠિયાઓ ફ્રોડ કરતા હતા. પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર નકલી નોટો રાખતા હતા ગઠિયાઓ. તો સુરત પોલીસે બનાવટી નોટોની ડિલિવરી કરવા આવેલા આ 3 શખ્સોને દબોચી લીધા છે. મુંબઈથી ડિલિવરી કરવા આવ્યા હતા 3 શખ્સોને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી.